એસટી નિગમ દ્વારા જુનાગઢ વિભાગને નવી સ્લીપર સીટિંગ બસ ફાળવવામાં આવી.
ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા આજે જુનાગઢને બે નવી સ્લીપર બસ સીટિંગ બસની ફાળવણી કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વાહન વ્યવહાર મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી કાયમને માટે જુનાગઢ ડિવિઝન અને જુનાગઢ માટે એક નવી લાગણી અને લોકોની માગણીને સાથે અલગ અલગ એક વર્ષની અંદર વીસથી વધારે નવી બસો જુનાગઢને આપી છે અને આજે વધારે બે સ્લીપર બસ સીટિંગ બસ ફાળવવામાં આવી છે અને જે જુનાગઢથી વિજયનગર ચાલશે. ઘણા સમય પહેલાં ચાલતી હતી, કિલોમીટર પૂરા થઈ ગયા હતા એટલે સીટિંગ બસ જ ચાલતી હતી. લોકોની માગણી હતી એટલે જુનાગઢ વિજયનગર નવી બે બસ આજે શરૂઆત કરવામાં આવી છે. આદરણીય શ્રી શ્રીમાલીજી અને સમગ્ર એસટીનો સ્ટાફ ખૂબ સારી રીતે એક સુઘડ વ્યવસ્થા લોકોને મળે અને નાનામાં નાના લોકોને એક સારી સગવડતા મળે એમના માટેના ગુજરાત સરકારના પ્રયત્નો થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે બે બસની શરૂઆત કરવામાં આવી છે. તો યાત્રિકોને પણ વિનંતી છે કે આ પ્રોપર્ટી છે એ આપણી પ્રોપર્ટી છે, સરકારની નથી. એટલે જેટલી સારી રીતે આપણે એમને સાચવશી એટલી સારી રીતે આપણે સુખદ સવારી કાયમને માટે મળશે. અને એસટી વિભાગ દ્વારા અહીંયા લાંબી રૂટની જે બસો છે એમની સફાઈ માટેની પણ વ્યવસ્થા અહીંયા શરૂ કરવામાં આવી છે. એટલે કે બધી બસો અહીંયા સાફ સફાઈ થઈ અને લોંગ રૂટમાં જે બસો જઈ રહી છે એ લોકોને વધારે વધારે સુખદાયી સુવિધા મળે એવા તમામ પ્રયત્નો કરી રહ્યા છે. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય.